હેલો ગુજરાતની પબ્લિક, સોનેરો રે સોનેરો લોલ લોલ સોનેરો બિરાદર, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં. હો ગાઈસ, નડે હેડો ના હુડો ગાલો બોલે એની ના દે હો રોજ મેની તું ગાલી બોલવા માંડ્યો. કોણ સોથન કવર સોરવા આવે છે?
યા ડોડો
એ ડબલ્યુ છે પણ આપણે કોઈને લેવા કોણ ચોલો મરી ગયો.
હું નથી ના.
ડોડાને વાત કરતો થોડીક તારી રીતે વાત કરતો એને હું કહેશે જરા થોડુંક જાણવા કરી.
હેલો ભાઈ, હેલો.
ડોડા તારી ગન પડી M592
છે અમે એ પેલી જ મળી.
ભરાય ગન ગાન ગાન કપૂર
હું સાહેબ દવાય
હેલો ઓ ભાઈ, એક નંબર.
યાર ગાન યાર.
હેલો,
શું નામ છે એનું? ફાયર વ્હાઈટ, સફેદ કલર રંગે. એ કામ કર, તારો અડધો કલર જયભાઈ દે, મારે જયભાઈને કુલા થોડાક ધોળા થઈ જાય ને.
M590
हाँ भाई बोलो,
જોતી છે.
ના નો ભાઈ, મારે નહીં જોતી.
का हुआ?
ગાય ભરાવે કે નોખો ઉતરે ને કે પછી કે ગાયડું દેશે.
का मुंह से सुपारी निकाल के बात करो भाई।
અલા અહીંયા જ લાગે.
જોતો કરીએ ઠેઠ આમ.
પણ તું થોડી પાછી મારી લે ને, પણ
હું થોડો પાછી મારું, તું આગળ રે આમ આગો.
रिवाइव होना है भाई, रिवाइव रिवाइव होना है।
મને કે પાછી મારવાનું?
જગ્યા મારી લગભગ ભાઈ
એ વયો જાને,
થૂકી જાય હમણાં મોઢા ઉપર.
સાયલેન્સર હતું કોને?
રાખજે, હું હમણાં ચડાવી આગળ જઈને.
બંધા તો કોઈ છે નહીં.
અચ્છા સોદેલના જગ હોય. પેલા કીધું લૂંટ કેવી આ ગ્રાન્ડ માસ્ટરમાં છે, ખબર છે તને?
તે હું થઈ ગયો? આ તો બધું બાળકોના ખેલ છે યાર.
એવું છે, બાળકોના ખેલ છે.
તો આ તમને બધાને લાગે ગ્રાન્ડ માસ્ટર, મારી આટલું બધું છે ને ભાઈ. ઠીક, હવે કેવી
પીસી જાટ. હવે સાની મિની રમવા મળે ઢીકો આંટી દે.
હાલો ફાઇટ કરી. હાલો,
એટલે એસીટી ટીક કરજો હવે મળે તો
હા રે, હેલો.
ટીક કરી જ દે તો આવી ગયો.
હા તો સાયલેન્સર હે મૂકું એની પાસે.
એટલે આ કર બતાવી ગાંડ મેરી જાય, વારા ઘડી હાથમાં આવી જાય, વજન વધારે હો મારો. હું છે આમાં હું જોતું
તને કઈ કીધું મેં?
के कोई नहीं भड़વો
પણ હું તને કહું ને,
મીંડો હે
ક્યાં ડોડા ટીક કરી? ઉપર છે.
को मल्ले को तारी
હા ઉપર છે.
હે ડોડા ઉપર છે. પેલા કીધું તો ઉપર ચડી જતી, હેઠે ખોટો આવ્યો. જેકલા એકલો ન જતો સોદેલા પછી રિવાય નહીં કરું.
ન્યા ક્યાં કઈ લૂંટ જ છે.
कर दियो ना भाई रिवाइव।
હાલો હવે એ બાજુ બંધા છે,
thank you बोलने की जरूरत नहीं है भाई,
આખા લે લેના કે ક્યારેક નવરા ટાઈમ આવશે ને.
सिर्फ कार्ड दे देना भाई, चलेगा।
હવે નથી અટતું સોજા પણ.
તને ક્યાં કઈ કીધું મેં?
હા હું જો પણ કતરા ચુકા ગયા અને એટલે થાય તારો અંગૂઠો મને ડો સોજા તારી તેરી ગેટમાં બોલતો ખાલી હાથ લઈ આગો ભાઈ તું.
હા, હું તો જો ભાઈ, હું લે આ ગયો છે ભાઈ, તું અહીંથી હાલ, ભલે જગ્યા તારી રહી.
એટલે કે એમ
એટલે તું કરો કોને કરે? તું નહીં
આને કરું છું
એટલે
કરવાનો.
એ તો થાય.
કે અમારી શેરીમાં તમારા આવડ ને આમ ને શું છે તને?
કઈ તમારી શેરી? આ વેણકુ તમારી શેરી છે?
પેલા અમે નાના હતા ને, પેલા અમે નાના હતા ત્યારે આમાં ઓલા પણ ભાઈ બન હતો ને એના હારે મિલે મિલેટિયા રમવા જતા. ઓલી જૂની ગેમ છે ને
હા
તે કે ઓલા શેરીવાળા 5-6 જણા હોય ને ઊભા રાખે.
હા
ઘણી વાર એવું થાય, ગમે ત્યાં જતો ને મોટા મોટા માણસો હોય ને સિનિયર લોકો, એટલે બુલી કાર્ય કરે એમ.
હા. હમ
આપણને રોકે ને પૂછે તારા બાપનું નામ હું, તારા ફલાણા નામ હું, એમ કરીને ઊભા રાખતા હતા. આઈડી છે
તું છે તારે હેજ મારે બસ
તો મા જગ્યા મારી છે સોદેલા હેદવાળી. આ બંદા છે આવજે. કોણ તાસુ વાપરે અહીંયા?
ઉભો રહી જાવ. આ ડોડો મારવા ન મળતો પછી કહેતો નહીં.
બંદો દેખાય વગર કઈ મારું વચ્ચે ટોકન સેટસ કરે ભાઈ. અત્યારે કઈ એવા ખેલ ન કરતા બંદાને ખબર પડી જાય કે અહીંથી લોકેશન દેખાય છે. ત્રીજાની M14
આવું છું ટિકિટ તો
કે તું M14 વાપરે. આ જો ઉપર છે વચ્ચે પડી.
હા
આગળ બંદા જાય, બંદાને જાણે એમ ગોતવી જાણે શિકારી નહીં એમ ત્યાં જઈને દેવાને લૂંટ જ છે બધી. અહીંથી નાખીને આગળ જ ભાઈ જાઓ. 4 જણા ટોટલ આવ્યો તો મને યાદ છે. તો આમાં દૂધિયા દો પડ્યો.
દો
હા ડ્રોપ તવલ્લી હરી મંને લે મિલાવી બી બલ્લે લે મિલા હોલે સુઝબી ફની મન્ને ये तुही जीने का चार
ઓહો,
શું છે?
રસ એવો તો ही રાખો का કિનારા તેરી.
ગીરી જાઉં ના
હું માથે ચડું છું ટાવરની.
કયો ટાવર બે
આ તો માથે બેઠો જો બંદો પુલ ની હેઠે જો છે. ગ્લો પડતો, આ ગ્લોલ પડી.
ક્યાં છે
મારી પાસે સાયલેન્સ જ નથી.
સાયલેન્સર વગર ફોડે તોય પહોંચ મને.
બંદો? માથે ઉતરો ગયો, નોક છે.
ચલો જો એલા હેઠે પડાઈ ગયું.
એટલે યાર કોઈ કિલ લઈ ગયો, બોલ. નોક કર્યો તો
અને એટલે થઈ ગઈ મને સધો કવર મારે નાગા માઈડ રશ કરવા દીજે ને.
એટલે એ ઓ
હું પાછો માથે જાઉં છું.
એટલે ગ્લુઅલ થોડે ઉતાવળ રાખ ને.
ત્યાં સાઈડમાં વયો જા.
રસ આવ્યું બરોબર.
નોક સેલ નોક એક નોક છે.
ક્યાં છે રશ?
માથે કોઈ છે?
એટલે નહીં મને મને મારે શોધીનું
ઘરમાં છે, ઘરમાં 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 જ મારે છે.
બહુ ભૂંડું દેહો શોધીનું. એક ઓલો પથ્થર પાછળ છે, પથ્થર પાછળ છે.
ઠીક કરો ને.
ડબલ્યુમાં પથ્થર છે ને. અરે હું ઠીક કરું
અહીંયા છે
અહીંયા
Head there.
ઠીક, હા
અડી લગન ફરી જવાનો કોઈક જમણી બાજુ મરી જાઓ લગો ભાગીની પેલા ગાઈડ ફાડ નાખી. જમણી બાજુ ફરતો ડોડા
લોન્ચ પેડ લઈ લો ને.
પાણીની ઓલી બાજુ જા. આ લડી છે થોડીક થોડીક. ફર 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 બિંદાસ ભાઈ એને હું શું નહીં થાવ દો. જો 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 જો
મારે રસ કરી દઉં.
નોક છે.
એને ખતમ લઉં છું શેકી હાલી ગયો. એક હેઠે આગળ રશ આવો, રશ આવો. એ ભાગે. એક જ ગોળીનો છે ઈ. આગળ ગાડી પાસે, આ ગાડી પાસે એક ગોળીનો છે.
ક્યાં રહે છે? મારજે માર ને, રિવે કર જલ્દી.
જો જો જો
Double takedown.
ક્યાં છો? આ પાછી ઓળે ન્યા એક બંદો હજી બાકી છે ડોડા.
અહીંયા છે કોઈ
ગ્લોલી પાસે ગાડી બાજુ ઊભો છે.
ને અહીંયા કોઈને હું કાઢીએ છું.
બસ ન્યા કોઈ નથી.
ના રિવાય કરવા આવશે જોજે.
Thanks.
અને એટલે થાય ભાઈ બન એટલે આગળ તો ક્યારું ની ગાંઠ ઠોકી નાખી હોત.
Triple takedown.
હાલો
મારે એસી એટી જોરથી જાતો.
ઓલો ભાઈ બની જાય બાકી લગભગ
અર
એને મરવા જો ને જોઈએ. લાલ ડોડા
આ બંધો ઘરની માથે
લઈ લે તું ઇનીલર લઈ લે.
મર્યો.
અડી અડી એક ગોળી અડી ઉતાર્યા બંદા.
ઉતારો ઉતારો. જે કિને કવર કરવા જાવ ને
આપણે જાવ તો શું એ ઘરની માથે છે, ઘરની માથે.
રસાવો દે.
મારી ગ્લુ ફોડે.
જો જો ડોડા જો જો ઈ નોક પડ્યો છે.
આ ઘરવાળાને માર્યો.
કયા ઘરની માથે
એક ઉપર છે સૂર્યો
આ ઘરની માથે આગળનું છે.
ડોડા? અહીંયા ઉભો રખડી.
લીલા ઘરમાં જો માથે જો ઉતરો
એક જ ગોળીનો છે, એક આખી કવર કરે છે.
ગઈ.
આ દિમિત્રી કોની છે?
એ ડિમિટ્રી નથી જોવો તો ખરી.
ઠીક. એક ઓલા આર્સેનલ પાસે બંદા છે, વધારે
મારે હેન્ડ્સ ચેન્જ કરવી પડશે, આમાં અવાજ નથી સરખો આવતો.
બંદા છે આર્સેનલ પાસે.
હા હા આવાજ દે.
ટાવરે બેઠો છો તો જો કેરેક્ટર નાખ્યું, કેરેક્ટર ફોન નાખતો ફૂટ્યું.
હા
આર્સેનલ પાસે કેટલા છે?
હા હા સર ટીક કરું ત્યાં બંદો ઊભો છે.
સિંગલ જ છો લગભગ આર્સેનલ પાસે.
ના ટીક, અલા ટીક એ નથી થયું.
જમણી બાજુ બધા ખેલી દીધો જો મને.
થઈ જાવ રહ્યો.
ગ્લુ ફોડી નાખે. નાના કવરમાં શું છે?
રે આવું આવું આવું
હજે કવરમાં શું ગ્લુ ફોડે યાર, નાખે છે ભણા જમણી બાજુ. આને કરતા નો આવ્યો હોત તો સારું હતું. કેટલી વાર લગાડે ગ્લુ નાખતા યાર. ચલો લોન્ચર નાખે છે કે ઉપર ચડી જા, ઘરની ઉપર ચડી જા પાછો.
રિવાય કરી દો રે ને.
આ થઈ ગયો રીભાઈ, તું ઘરની ઉપર રે ખાલી સેફમાં. ઓલું સ્કેનર ફોડો ભાઈ હવે દાઈ જાય
એ યાર આ હેઠે શું આય ફટાફટ.
કવરમાં છો?
ત્યાં નહીં તાકવા દે એકલા.
ઉપર ચડશે ડોડા જલ્દી હાલ.
ઘરને ગ્લુ નાખી દો ને કવરમાં ઉભા રહો ને બે હારે વાર કરો
મારી પાસે ગ્લુ નથી ભાઈ, નાખજે
હા હા તો આવ
તો પણ હારે ઉભા રહીજો. હું પગું છું,
આવી જલ્દી.
આ બાઉન્ડ્રી લૂંટીને આવું છું.
આ સ્કેનર ફોડ ને તો ડોડા એવું લાગે પર નિરાતે. ઉ
અંદર રે. એડબ્લ્યુ મારે ઓલા ઘરની માથે ચડી ગયો સામે. એ સામેનું ઘર છે ને માથે ચડી ગયો બંદો.
હા ટોશે ચડી ગયા છે,
આપણે ભાગવું પડશે, ભાગવું પડશે.
ભાગવા નહીં દે.
રોપ લાઈન ચડી ગયા હે ડોડા?
હા ચલો લૂંટો ગ્રેનેડ નેડ ને હું લીલો બોમ્બ
ક્યાં છે?
આવો માથે ચડી જશો.
લે હું ખબર કરું, તમે ઘરની અંદર રહો.
આમાંય બંદા છે.
પાછળથી નહીં મારે નહીં માને કહેવાય ગયા.
એમ તો કહું ગ્લુ વાલે નથી મારી પાસે. આવો પૂરા થઈ ગયા છે.
ઘરની માથે જો, ઘરની માથે જો. તમારા ઘરની સામે એને નોકરા ખતમ લઈ લો થાય તો.
ડોડા ખતમ નહીં થતું ડોડા વાંચ ભાગી જાય.
તો મારી પાસે આવી જાઓ, મારી પાસે આવી જાઓ.
હા હા
બોલો હાલો, ઈ તો ગાયબ થઈ ગયો. ઈ તો નથી બતાવતો.
ભૈયા ભૈયા જલ્દી આગળ જાઓ. એ નાગીનો આગળ જોઈ લઉં.
બોલો બહુ સારું મારા.
અરે અહીંયા ગાઈડ મારી લઈને હું હમી હાડો. એ રીવા કરે આવી જા તમે
આવું છું આવું
હા હું મારા જ છું.
પહોંચી જા.
હા
કે સાથ में નહીં.
એ ડોડા શું બોલે?
એ બંદા
ઈ હારે આવી ગયો. હા
જો તો ખરી કઈ પછી કઈ
હા
જો મરી ગયો લોળો અને હારે આવી ગયો.
તું રોપ વાપરીને ગયો, મારી પાસે રોપ ગન નહોતી.
તો એ બંદો દેખાતો જ લગભગ.
બે ઘડી ભાઈ શાંતિ હમણાં રિવાય કરી દેશે
ગેણ મરાઈ ગઈ સોદીની. સોથાને ખબર નહોતું.
હારે જ હતો.
તો તારી પાસે હતું ને, તારે મરે તો હું મરી ગયો સોદીના.
હું હતું મારા પાસે કવરની ક્યાં વાત છે?
સોથાને ખબર નહોતું,
તું રોપ લઈને આગળ વયો ગયો પછી કે હારે નથી.
મારી પાસે બીજાનું ખબર હતી, મોઢે આવી ગયો.
આ તો તારે કહેવાય
એ માં સોદામણે પેલા મને જોયો નહોતો એ બંદાએ, પછી મને ફાળી ગયો સેકન્ડમાં. એની મને ખાલ ઘડીક ડોડા હલતો નહીં હતી. તમારા ભાઈબંધ છે ને સહેલ ન હોય ને તો પેલા કહીજો કે તમારે વાળ ખેવાનું, મારે વાર નહીં લાગે.
સાન મણીનો રે ને. હારે સોન પછી કે રોપ ગના પછી ગુ કે હાલે હટો.
તું ડોડા ઓલામાંથી શોપમાંથી રિવાય કરજો,
હા
હા
ઓલા પડે ન કરતો, કારણ હું તને અહીંથી નાખોરી ફાડી નાખી.
ખબર પડે શોપમાં રિવાય કરીશ ને તો માન્ય ઉતરવું
સમજે? મારી આમ છે ને ખોટું, હું છું પગતું ફીકું નહીં થવાનું કોઈને. અગર હું તમને નહીં ખબર, હું ઇતિહાસના પન્ના ફાડી નાખી ગોતી. એટલે આપણે જેવા ગરીબ માણસ શું હોય છે કે ભાઈ યાર, બે ટાઈમ રોટલો ને એક ટાઈમ ખાટલો મળે, હું આટું એટલે ઘણું ઘણું.
તો ખબર છે ભાઈ તારું સોનમાં ભરવું છે. આને કઈ
બંદા
એ દિલ મેરા કહેને કો એક બાર તો બેકરાર હે, કહો ના પ્યાર હૈ, ઘડી ઘડી કહો ના પ્યાર હૈ.
કે તું
પણ પાછળ વાળા બંદા આવતા છે હોય તાચુ એ પેલા ધોડે ને પે વપરાય, ડાયરેક્ટ ડુસકો માર્યો. હાલ ભણા, હાલ હાલ ભણા,
એ એની માને આ ઓલું રિવાય નું નહીં થતું કાકા. હવે આવ્યું હવે આવ્યું આવ્યું
આગેથી જા થોડો. ઓલું યુઝ કર્યું હતું ને એટલે નહોતું. ચીકી ભાઈ હું
ક્યાં આવવાનું છે?
હું મરી ગયો.
મારી પાછળ આય, ગાડી ઊભી રહી છે, અહીંયા આવજે.
ઊભી નથી, હાલે જ છે.
તારા બા આર પર એમ ટુ બી ક્યાંથી મારી બોલ ભણવા એમ ટુ બી મારી
એ યાકર હોય ક્યારેક ક્યારેક આવી જાય.
એ ક્યારેક ક્યારેક આવી જાય ભાઈ.
આવ્યો છે એકલા તું?
હા આ રિવાજ થઈ ગયો લાગે ભીખ.
હવે અહીંથી ધીમેથી થોડે તે થઈ હશે ને કે વાટ જો કે બે કઈ નાખું.
લઈ લે ને કીધું, લઈ લે લોન છે
જો આગળ હાલ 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 આગળ ચીકી આગળ ઓલો
આ ઈ મરે ને એટલે રિવાય
ઉભો રે.
જીપ્સી લઈને જાય ને, ઓય મારે દેખડે દે લોકેશન દે શોધીનું. આગળ દે, આગળ દે, બુયા કરી લેવો આપણે. 18 બંદા છે આગળ. હારે રહેજે, એક હારે વાર કરવો પડશે તો જ ભેગું થાય, કે અહીં કાંઈ ભેગું નહીં થાય.
હા ઉભો તો રે ભાઈ, તું
બોલો ભાઈ બેન મને એટલે અમે રિવાય કરી દેજો અમે
આવ્યો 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 ઓલો બંદો આવ્યો. જે કે અહીંયા તો એક હારે વાર કરવાનો છે.
ક્યાં છે? ઉભો રે,
બોલ પાછો છે ઘોડો ભણવો
જમણી બાજુ ચડશે તારા બાપને અહીં વીએ પાસે.
તો
જોલો ખુલ્લામાં
આવા દે આવા દે આવા દે, એને
બે બંદા તોડી નાખો.
આસલામ
ખુલ્લામાં આવે ને એક હારે વાર કરીએ. જો તારા બંદો જમણી બાજુ
આમ ક્યાં જાવ
ભાળે જાવ, ઓલે લોકેશન દેખાડી દીધી માણસ સદનારે. ઓલો આવે ને એટલે દેવો છે.
નિરાશ ને કોઈ મારતું નથી તો ફાઇટ નથી કરવી.
ભલે ને આપણું લોકેશન અહીં ઝોન નથી,
આ ડાઈ બાજુ પેલા જોવા દે, કોઈ છે?
આપણી પાસે ઝોન નથી.
થોડું આગળ જવું પડશે.
જગ્યા ક્યાં હારી?
એક્સપ્લોર
ઉપર ઉપર એ છે આપણી પાસે ઝોન.
હા અહીંયા ઝોન તો છે. અહીંયા ઝોન છે, અહીંયા ઝોન છે. હા આવી અંદર બી
એ મને મરાવશો, સો જાવ તમે.
આ ભાઈ બને વાત કરે કે ગાણ થોપ કે ઉભા રહ્યો ને કે
હેલો ભાઈ, હેલો.
भाई गाना ना एक जगह पे टिके रखो, ठीक है?
ક્યાં ઝોન છે અહીંયા? એટલે અહીંયા છે, ખૂણામાં છે જમશો કઈ સોઈટા હો, એ ઉતરો માથે છે કેઠે છે?
हाँ છે ई स्पोर्ट प्लेयर, ई स्पोर्ट प्लेयर मिर गया मादर, मुर्गी का डोरा पड़ गया साले को।
માથે બેઠો રહેજે, બેઠો રહેજે, બેઠો રહેજે.
એ એના માંથી રીવે કરવાનો,
ફાઇટ કરવા દે, ફાઇટ કરવા દે બધાને, આરામથી રહેજે.
અહીંયા સર્કલ બની ગયું શીખી એક.
ભલે ને રહ્યો. સ્કાઈલર નહીં દો અહીંયા.
ના ના નાખ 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 મરશે સોદીનો
મારો બોલે
દીધો ઘડી કાંઈથી હલ્લા હે નહીં બધા.
ફાઇટ બધાને ફાઇટ કરવા દે બધા.
તું ઝોનમાં ભલે ખડકા ખાવા પડે, ઘડીક રહી છે.
જોન આવ્યો, ઝોન આવ્યો.
મેડી માલે, મેડી માલે, નહીં મેરી મેડી માલે.
મરી જાઓ. મોટી મારજો, મોટી મારજો તો નીકળો ઝોનમાં.
મોટી નથી.
હાલો નીકળ.
રીવે કરવાનો હતો યાર મને.
એલા એલા ડાબી બાજુ પડે દાઈ ગયા સો દાઈ ગયા.
બી બી વાય
જે કે ભાઈ હવે મેડી મને લૂટ બોક્સમાં ધીરે કીધો કામ કરો. અરસમાં લૂંટ થઈ જાય તમને બધું બંધા તારો બાપ છે યાર. ઓલી ભૂલ થઈ ગઈ યાર, ડોડા રિવે કરીને આવી નહીં ગયો, પાછો પાછો આવી ગયો ને
અરે હવે ટુબી મારી હાથ પર એક લાખ નાખી.
ભાઈ ભૂલ થઈ ગઈ થોડા થઈ ગઈ. હે 5 કિલો તો મારા છે, તે શું કર્યું?
હાલે ભાઈ હવે.
મેં તો મારું હાથ તો માર્યો તો અંદર ના ઓલા
એ ઓલી M590 રેવા દે ને જે કહો પછી એકને ને એ અમે ટોક ઓલું ડેમેજ આપ્યું એને.
મારવા. એ રે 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 હા
હું કહું તું એકલા રમ ને ડોડા ત્યારે વાપરીએ.
એકલો જ રમું હું, એમ જ સમજુ એકલો રમું. મરી ગયા તમે એકલા નીવે કે મારો હા ઠીક.
આયા પછી મારે ઢીકો મરાઈ જાય સમજાય?
મામા ફોન કરીને બોલેલો ધીંગાણો રમે છે હારા તોડ કે બાજરા વાળા આકલે બાય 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 બાય
એને મારી દો ને એ તો ઊભો રહી જાય ખોલીને, ટોપકું ખોલો ને ત્યાં ઊભો રહી જાય ખણ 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 ધુજર એ જાય ને ફાડે દે ને. હા એટલે તઈ બહુ ખાઈને સોજે ને બે દમ મારીને એક ટીકા માટી જાય સુધી ને ખોપડામાં, ખોપડા ની અંદરથી સુધી ને લાદડીઓ કાઢી નાખી.
હો હાઠ, હો હાઠ ને એક
જે તારા બાપ તને ખબર હોય તું કે અમને શું ખબર હોય?
એક ડોટો.
એક ડોડો
નાઈ ખા હાલે લે હાલે નાઈ ખા હાલે.
મારે બોલે એમ નથી ભાઈ, આ મારે બોલે એમ નથી. वो क्या है ना, फैमिली देखती है इसलिए, वरना मैं ऐसे ऐसे कर
ના આ હું નાખ્યું છે મનીષ ચાઉ હું નામ લખ્યું છે એને કે.
ફેમિલી જોડો ભણો.
એટલે આપણે આમ કોઈ દે વી બેસ પ્લેયર રમવા જ નહીં હો.
આપણામાં થોડો આવે,
ઓલા બધા રેન્ડમ શરૂ કરે ને એના બધામાં grand master player, hacker player, આપણામાં ડોડો
આપણામાં
गजब बेइज्जती है।
આપણામાં ઓલરેડી વી બેચ છે ભલા માણા.
પાછો સમુરાય ઘોડે પાછો સોટી લીધી હો. આમ પણ પોતાને જાણે સમુરાય આમ નરૂટો સમજતો એમ કરે. હવે નરૂટો ના
આ મારી 4 મહિનાની મહેનત છે ભાઈ.
એવું છે, નરૂટોનું ખરી ગયેલું શીઠું
હા ગયા તો
ભાણ્યા ભાઈ પોતે. ચાલો
તમે પૂછતા હતા ને તમે જેક ના બકાલી ઓલરેડી. એમાં એવું છે ને કે ઈ છે જ બકાલી.
મજા આવી ગયો
એમાં અમારે એવું છે ગાઈસ, હે બહુ મજા આવી ને.
મજા આવી, મજા આવી ગઈ, મારું નીકળી ગયું ભાઈ.
મારા થોડોક
ગાડી એટલી બધી જલ્દી
હાલ મને જઈ પેલું શું કરવું
પેળીએ થોડી ખંજવાળ થઈ મને,
એટલે કોઈ લેતું નહીં જલ્દી.
એટલે હું તમને કહું આ છે ને આ બધા હારા ઘરના માણસો હોય, તમે આવો આવો શબ્દ બોલો ને તો આપણી સાપ કેવી ઊભી થાય. કાલે સવારે આપણા ગામમાં નીકળવાનું હોય, માણસ હોય પીસા
આજ પીસ
તારી ના ગન પડી M590 મારા હાથમાં.
પિક કરો ને ટ્રોગન આપો.
મારી મોરે લબડી મોરી ટ્રોગો નહીં મારા હાથમાં જ છે, પ્લાઝમા પડી તો ભરાઈ ગઈ.
પ્લાઝમા તો છે
હવે આમ લઈ આવો તોય ભટકાય છે.
આ ઉપર પડી લઈ લે લેવી હોય તો M590 છે. ખબર તું હું કેમ જાણે
મારે નથી જોતી એવી ગન.
બાયુથી હાલે નહીં.
ઓબ્ઝર્વેટરી ગઈ.
તો તું હું કામ આપ્યા છો?
હું તો શું મરદ
મોલદ બોલતા એવડે મોલદ ભાઈ મરદ છે પાછો.
બોલતા મરદ આવડત ને મરદ ના સમજે.
જો તો સાંભળજો.
ના ખાધા ભાઈ જો
મરદ માણા ડોડા કોઈને હાથ નાખવાનું ન કહેવા આગળ એમ.
ના યાર,
હું કહી દઉં.
મરદની જબાનમાં ભાષામાં તે છે ને આમ કુશળતા હોય એમને.
ના ના, પાછો હું કે ખબર,
બોલવા દે લગા તું પાછો હું કે પાછો કે લે હશે
પાછો હું કે ખબર, પાછો હું કે ખબર.
પણ ઘડીક રહેતો ખરે
ના ના, મને બોલ લેવા દે તું આજે. મને હું કે ખબર કે બાયુથી નો હાલી કે તો આપણે હું કેમ ભાઈ?
બંદા. હાલો આવે છે કોઈ?
હાલ
આવો આવો
હવે એકલા નહીં જો. હાલો આવે હોય ક્યાં છે મને જોવા દે સર ક્યાં છે. જોઈ આવે છે આવે 28 મીટર પાસે હોય ને ત્યારે કહી દેવાનું. બંદા છે ભાઈ બન અરખાઈ જો ડોળા ખોલ.
નહીં, કોઈ છે નહીં ભાઈ, હું માથે જાઉં છું.
બ્લુ ઝોનમાં છે, બ્લુ ઝોનમાં
આ કંઈક અવાજ આવ્યો કે તું આવ્યો?
એ તો હું પડ્યો. ત્રીજાને ખબર લઈ લો ફટાફટ. બ્લુ ઝોનમાં બધા પાસે ત્રીજાને ખબર છે, આપણી પાસે નહીં હોય તો કેવરાવ છે થોડું સારું નહીં લાગે. હાડો
ખરાબ લાગે.
હાલો નાખોરી સીધી નાખોરી સોંટી જશે. સોદેલના બહુ પગ ટીપકી ના થાય. ઇનેલર નહીં જ્યાદા ઇનેલર લેવો પડશે. બ્લુ ઝોનમાં હવે બંદા છે.
ઓલું વીણવાનું કઈ ગયું? ઓલું કવર લીધું કોઈ?
નથી આવ્યું, નથી આવ્યું.
મેં તો આ વખતે વેસ્ટ અવેલેબલ નથી.
ન થયું.
પેલા લૂંટ કરી લો, કામ કરો. ત્રીજન ત્રીજન કવર થઈ જાય બધા પાસે.
હા,
હા છે,
આગલા એરિયામાં જાય જો લે તો બંદા છે કે નહીં જો તો
સ્કેનર બેનર નાખો.
સ્કેનર છે નહીં અને નખાય એની આગળ ખબર પડી જાય. એટલે કહો દોડીને જાઓ. હાલો એ સિટી મળી ગઈ છે.
I need equipment.
આ સ્કેનર આવ્યું બંધાનું.
હા મેં ફોડો.
હા
હાલો એને રશ કરવા દેજો.
એટલે છે કરી
હું પોઝિશન ફેરવું જરા, એની પાસે જવા કરો.
એક ઘરની માથે ચડી જજો, કોણ ચડી જાવ.
કયા ઘરની માથે?
આવડા
અરે અહીં પા નહીં થતા અહીંયા દીવારે ઊભા રહ્યો. લોન્ચ પેડ લઈને આવી એક છે, આમ નામ નહીં એવી કે અહીંયા હું ટાણ મારું છું પછી તમને કહું ને તમે આગળ વધજો ધીમે ધીમે. કાળી ગાડી પડી છે કે ઓલી
ક્યાં ગાડી છે?
થાર છે જો તો? એ સીઠા બંદા
ઓલી ગાડી હે, ઓલી પાણીમાં હાલે ની. દાંત કાઢમાં પડવા બંધો છો, આમ દોડે
આવશે તો હું
આવશે, હા આવશે, આવશે, આવશે.
આગળ આવ્યો હાલો.
પીન પીન દોડી આવે,
બંદા ઘરની માથે છે કે હેઠે છે?
દોડી ગયો.
એના ભાડા ભાઈ ખુલ્લામાં મેં કોઈ ભાડો નથી હજી.
આગળ આવો તો હાલો ધીમે ધીમે.
ઘેરો કરો છો.
આપણને ન કાલી દે ઘેરા મન ઘેરામાં લાલ આવે એટલે સોટી
આવ્યું આવ્યું લાલ આવ્યું એટલે ઘરમાં હશે.
આ લાલ લાલ બે ભાઈ મેળ બેળ નાખો.
માથે હાલો માથે હાલો.
આજે માથે ઓલી ટોશે બેઠો.
હાવટું છે ઉપર.
આવતો
આવ નહીં, ઓલી બારી
લે તારી મેજીને બેન મેલું ઉ ડોડો ડોડની ગેણ ફાટી ગયો લેન્ડ માઇન જોયા વગર દોડો જ મંડે.
લેન્ડમાઇન આડી ગયો ભૂલ.
હજી કોક છે લગભગ.
800 ને લઈ મેં લઈ ગયો ભાઈ બને ખર્ચો કે સ્કાર પડી તીસાની સ્કાર જોતી શકો ને સાયલેન્સર છે કોને ભાઈ?
હમ
ચાલે થોડી ગન જ નહીં
ગન ભલે નો સાયલેન્સર માં ગયું, ગનની ક્યાં ગણ મારે તો નથી ખરીદી લે ને ઓલામાં જ મળતો હોય.
સ્કોપ સ્કોપ કે છે, સ્કોપ સ્કોપ આ મળી ગયો. માંગે કે મળી ગયો.
માય કે તને આપી દઉં માય કે
માઇન્ડ દોડે માઇન્ડ.
આર્સેનલ ખુલ્લી છે બાકી હે?
બાકી
ટુ વ્હીલર મળે ને તો કહીએ ટુ વ્હીલર લેવાની છે આપણે.
બાકી ઓલી આગળ વાળી બાકી. હાલ ને આર્સેનલ પાસે છે 150 મીટર.
મને ઘરેથી આ પડી છે કે તારે જે વાહન લેવું હોય ને એ તારે બિંદાસ લઈ લેવાનું થાય છે.
હા હા,
થાર લઈ લો થાર, ઓલા મામા કહેતા હતા થાર.
કહું તો છો મને ઘરેથી પરમિશન આપી છે, પણ મને ભાઈ બન આ પડે છે પણ એ કે તારા પૈસા ગઈ
તને ઘરે જ્યાં પડી બરોબર ગાડીની પેટ્રોલ.
નહીં ભાઈ ગેણ ભાઈ રૂપિયો નહીં દેખ. હું કે ગેણ મતલબ. અને ઘણા લોકોની મિત્રોસની કમેન્ટ આવે છે કે ભાઈ હારે રમીએ હારે રમીએ. એલા લાઈવનું સેટઅપ યાર વેત નથી કરી માણા યાર. માણસોને બધા ગિફ્ટ કરે છે લાઈવનું સેટઅપ. આ ગરીબ એ આ એસડી વાય લેવીશ કોઈને તો હું આમ ન વાપરું.
હા હું લઈ લો રે.
આ એસએટીની એક્સ છે એ મેં જ મૂકી હતી ખબરીએ મારી મારી મને આપે તું પછી.
તારે હો ગોળી વાળી જોતીશ? ના ના, ક્યાંથી જાય મેં કહેવાય મારા ડ્રોપમાં હતી હો ગોળી વાળી.
આ લોન્ચ પેડ લઈને સીપીએડ બાજુ ગયા બંદા
તારો ડ્રોપ લઈ ગયો આવી.
એટલે મેં નાખ્યો તો એમ ડ્રોપ.
ભાઈ બંદો ઠીક આપણો જ છે એ ભાઈ અડશે અડશે હું છે અડશે એ બંદો છે હું ઠીક ઓલી શોપ પડી છે કેમ લાગે સીપીએડ બાજુ બંદા છે ઓલા એલ શેપ માથે ચડીને ચેક કરો ને જરા કોક ઘણા પીસી જિંદાબાદ.
મેં તને કઈ કીધું?
હા જો આ તે કલે જો
આ દેખાણો દેખાણો બંદો આ એલ શેપ એ અંદર હંતાઈ જાઓ પેલા એને આગળ આવજો હંતાઈ જજો મોઢું ન દેખાડતા. એલ શેપ છે તારા સાઈડ ને ઘડી ખબર તો નહીં બહાર આવવા દે.
અંતાઈ ગયો.
આ લેવો બોલો છે
જો થોડો
મારા ને?
જો
હા,
રીવે કરે ઓલા લગાવે પાછો બા. હવે લોન્ચ કોણ હતો ગેણ જેવું લોન્ચર ને જોઈ શોધીનો
મેં એને નાખ્યું મારી પાસે લોન ચલીની માના મુલે દે ખતરા
તાનું ક્યાં તારા ક્યાં કીધું કે
તાનું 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 ક્યાં કીધું ભાઈ?
ખદડો
તને પણ ક્યાં કીધું યાર?
ખદડો
લે એને તારું નામ નથી લીધું, એને ખાલી મેં ખાલી કીધું લોન્ચર કોને નાખ્યું. ઓલો ભાઈ પણ ગ્લુઅલ ફાટી ગયો ઓલો બંદો ખતમ.
હરીભાઈ કરે અહીંયા
ત્યાં પણ હું છે પણ એ કરવા દે ને તમે કરો ત્યારે કોઈ શાળા કરે છે કોઈ?
હવે મારી જાય છે ઝોનમાં આવીને મારી જાય.
હવે ભાઈથી મારી જાય છે ઝોનમાં આવીને મારી જાય છે. તો તમારા રૂમ ગોતે ને ભાઈ કરવું હોય તો શું કેવું?
હું જ્યાં અહીંયા સોંટી પડસ.
બાવળિયા ભાઈ મને અત્યારે હંગવા હાટું થાય છે, હંગવા હાટું છે નહીં થતી અત્યારે સમજે? એટલે 300-400 નો ખર્ચો ભણા
ઓલો જો હિટલિસ્ટ કરે બોલ પડ્યો પડ્યો
તારા બાપને કે આ માઇનસ કરવા આવ્યો 100% રેન્ડમ બંદો
જોતો પડી. મેં એક કવર બવર લેવા ગયો હશે.
એ સોજો મરે એટલે રીવે નો કરતા પીકી ના કાંઈ વાંધો નહીં. હારે દીધો મારું એક કિલ છે આપણે છેલ્લું એક કિલ.
ઓલો હામો જ આવે છે,
એ દાયા મને હેઠે સોજો ભાગો.
ગાડી લાગે ને પછી.
ના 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 થોડી માથે આવે છે એને ખબર છે આપણે અહીંયા દોડવી છે. કાંઈ વાંધો નહીં મારું લોકેશન નહીં આવે પણ તમારું બધાને આવશે.
ઓલાનું ઓલાનું
આ જો
ક્યાં ઊભો ક્યાંય?
બે છે
એ ભાઈ રે છે મારો ફોન શોર્ટ
ઊભો રહો, પાછળ ટર્ન મારી ગયો. રે રે
બાખાવાળા ઘરની વાંહે જ છે. જલ્દી જા, જલ્દી જા, બે બંદા છે.
કાકા ઈ ના હામો દોડ્યો હવે ટ્રેકર છે મારા તો પુશ સ્ટેપ આવ્યા.
લાલ એવું રેડો તાર પાસે
દાઈ જા, બધી બાજુ બંદા વધી ગયા. કોઈ આવશે પાસે?
ઉભો રે. હા આવું છું, ઉભો રે ને.
આ તો સ્પીડ ઘટાડી દીધી.
રેડો કવર કરું છું. આવા દે બંદર, આવા દે.
ડોડા રસ કરવા દે, ઉભો રે ડોડા, ઉભો રે,
નંજન રે
ઊભો જ છું, ઊભો જ છું.
રસ કરવા દેજે.
બસ, નંજન રહેજો, નંજન રહેજો. જો આવ્યો રશ કરવા. ડેમેજ છે, મારજો, ડેમેજ છે.
એની માને માર માર બે બે જા, બે જા.
એક ગયો છે.
બીજો આવ્યો કાકા, ત્રીજો આવ્યો. રિવાય કરો, ગ્લુ નાખીને રિવાય કરો.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે ભાઈ.
ગ્લુ નથી, ગ્લુ નથી, શેકી કવર કરજે.
હા કરું જ છું. બધા ડેમેજ છે, બધા ડેમેજ છે.
આવ્યો આવ્યો આવ્યો.
હવે તૈયાર છે.
બે બંદા કેવા નાગે.
હા હા
મારે ભાઈ મારે.
ગયો ગયો ગયો.
બરોબર, મસ્ત મસ્ત.
ગ્લુ આવતી જ નથી.
ક્લિયર કરો, ક્લિયર કરો એટલે આવી જાય.
ગ્લુ આવી પણ તું F590 ના પાડી હતી, રેવા દે રેવા દે.
સિંગલ બંદો છે, સિંગલ બંદો બાકી છે. રિવાઈવ નો કરે.
અરે બીજી ગન હોત ને ભાઈબંધ તો એ બંદા ક્યાં રૂના મરી ગયા, કેટલા ખુલ્લા માટા મારતા હતા.
અરે ઓલો રિવાઈવ કરવા ગયો છે સિંગલ.
હું ડેમેજ હતો એમાં ક્યાં ભેગું કરે? અરે મારે જે કરવા જો ને ગેણ મરાવા જાવ જો લૂંટો.
ના રે ના, કરવા ક્યાં જ દે.
રિવાય કરીને ભાઈ નેટ જઈને
કદ દો રે. જો રિવાઈવ કરી દો.
ઓલે ઓલે ઝાડ જેવી ગનથી કાંઈ ઉખડતું નહોતું બોલ.
ગાડી લીધી તો ઓલા કેટલું ડેમેજ દીધું મને ને
પછી આન લગા એ બે ગોળીએ મરી જાય એ બંદાથી એ ગનથી. પણ તને આવડે તો ને યાર, તે કરવા દે ને પણ ભલન કરતો એને કરવાનો જ છે આપણે.
એ અરે થનો રિવાઈવ કરવા જાય છે, પણ તું આને નથી કરવાનો.
એનું અહીંથી કરી દે ઉપરથી જવા દે તું
તું રિવાય કરતા ને ભાઈ બન અંદર છે ને
Capturing the revival point.
એ જો ભાઈ મારે લૂંટવું તો
કરી દે રીવાય
મેં તો કરી દીધો.
તો ભાગો અહીંથી. ઓલા બધા અહીંયા ઉતરશે, એને હું ગળી જાઉં રહ્યો.
આ તો ગાડી વાળો અહીંયા આટા મારે છે.
એ રિવાય નહીં કરે ભાઈ ગયો એમના.
આમને ભાગી ગયો, ફાટી રહ્યો નહીં. મીશા ન હોત ને તો હમણાં કે તું એને.
એ નોકા થઈ ગયો તો એ ઉપર ડેમેજ છે, ડેમેજ છે.
હા જાઉં છું ઉપર હેલ છે કે
હા એ છે પણ ડેમેજ છે. એને 111 નો હેડ પ્લસ 56 ની અડી છે. ભાગી નહીં કે ગેન ફાડ નાખી છે, ગાડી ફાડ નાખી છે. એને બંદા રિવાય કર્યા કોઈને?
ના ના કઈ આ જો આ ઘરમાં,
બસ એ છે ઉપર છે કેટે છે ભાઈ બન.
આ પૂરા ઘરમાં બે છે આ તો.
એ પાછળ એક બંદો અંદર આવ્યો.
અરે યાર મારજે મારજે.
એ આવું છું, આવું છું.
એ દાય ક્યાં સ્કોડ થઈ ગઈ, એના બંદા બધા ઉતરી ગયા બોલ. ફ્રી રિવાય લઈ લે કે ઓલા પણ ભીમા શક્તિ માથે રિવાય કરી દે ડોડા, હવે કાંઈ ન ભેગું થાય.
વન વી વહી ગયો.
એના બધા બંદા ઉતારી દીધા એને. આ બંદા પાસે 2700 ટોકન છે, ડેમેજ આપે છે, ડેમેજ આપે છે.
આ કેમ જીવતો છે?
એકને લે દાય ગયો.
હું એકને રિવાય કરી દવાની થઈ જાય.
400 વાળું થાય
પેલા મેડી મારો બધું શાંતિ મેં મરી જાય.
ગેણ મરે ગયા. એટલે અંદર નો ગયો તો ઓલા બંદા આગળ જવા દેવાનો હતો. બકાલા તારે ગેણ મરાવ તું આગળ ગયો તો. હે એલા એ
બોલો
મને કહી દે ભાણા, આપણે બે માવા વણી બોલ્યા કઈ નહીં.
હા તમે માવા ભાણિયા બે ઓલું છો. અમે તો અહીંયા કઈ, અમે તો કેરોસીનની લાઈનમાં ઉભા રહેવા ઉભા રહ્યા છીએ.
સોજા એની સ્કોડ આખી જીતી હતી કે એકલા તારા બાપને અહીંયા નો જવાય, એક બલા નો જવાય ન્યા. એટલું તો ભાન આપણે હોય કે નહીં?
હાલ 400 છે, 200 ટીક કરી રિવાય કરે જલ્દી.
વાર લાગશે ભાઈ. યસ તો બહાર એ બંદા અહીંયા મારો 99 લાખ 99 ગયો. ડડા ટોકન છે, ટોકન હોય છે ઓલું હોટસ્પોટ કે ને
હું મરી જવાનો ઝોનમાંથી નથી કરી દો, બોલો કરી દીધું. હું ઝોનમાં મરી જવાનો.
આપણું ઓલું શરૂ છે એમાં દાય દે. ભાઈ બંને અંદર ઢગલો બંદા હો, મારે અહીંથી હલ્લા હે નહીં. ઘડી ઘડી ઘણા નીરે રીવે કરો ચાલશે નહીં.
ઘડીક બેઠો રહે ને તો બેઠો રહે ઘડીક વાર.
ઘડી કઈ ઊભો રહો, કોક આવે નહીં.
પૂરું ભાઈ, પૂરું પૂરું પૂરું.
ક્યાં કે જા મેળી મરાઈ ગઈ પછી મેરો ભાઈ
સામે જો એક બંદો હતો
મારતો નહીં,
પોતારે હેડમાં તો કોક હતી.
તાર મરવું છે બીજું કાંઈ છે નહીં.
ઉપર ઉપર
એનું સાઈન નહીં આવે, એનું સાઈન P90 sign નહીં આવે.
લાલ નથી આવતું. હા
અરે રહી ગયો હેડ અડી જાત યાર, થોડોક સુકાઈ ગયો. કાં વાંધો નહીં, કોન્શિયસ કરું છું.
લે કર લે કોન્શિયસ કોન્શિયસ કર ભાઈ તું કોન્શિયસ.
કોન્શિયસ કરો, કોન
એકને કર દે રહ્યો હજી કહું છું.
ના, તમે કોન્શિયસ કરો, રિવાય કરવાની કોન્શિયસ.
ઓલો વાહે આવતો એ આવે છે ને.
ઘડીક તો રહ્યો આવ્યો. અરે એની મને શોધીનો અહીંયા વાહે મેરી ગયો, પણ મરદનો ફાટ્યું તો આ હતું. આપણે ખરી ગયેલા શીઠા જ પડ્યા સોજા જ્યાં હોય ત્યાં.
કશે અંદર કરી દો, મરી ગયો.
એકલા જવાનું કોઈ નહોતું કીધું. પછી કે સોજા ગાયું દેશે.
ઓલો આવે હતો, ઓલાને મારતો હતો ને મેં માર્યો હતો.
હું અહીંયા મારવા દે કોઈ કીધું હતો બરમુડો પહેર્યો તમે ખોલ નાખે ઘડી. ગેમ લગાય છે ગ્રેડ એવું રહ્યું છે. જો તમને પણ એવું લાગ્યું હોય તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર.